સાંભળીને આપણામાં કોઈ સત સંકલ્પ થવો જોઈએ, આપણું જીવન બદલાવવું જોઈએ, કંઈક બદલાવ આવવો જોઈએ સારો, તો જ આપણે કથા સાંભળી સાર્થક ગણાય. તો બાપુના કહેવા પ્રમાણે આવતીકાલે કોઈને કોઈ કુટેવ હોય તો એ છોડવાનો સંકલ્પ કરે અને જો એકવાર સંકલ્પ કરે તો તેઓ અવશ્ય સફળ થશે. માટે અહીંથી વ્યાસપીઠ ઉપરથી સૌ કોઈને વિનંતી છે કે કોઈ આવી ખોટી ટેવ હોય, વ્યસન હોય તો અહીંયા જાહેરમાં આવી અને એનો સંકલ્પ કરે, એનો ત્યાગ કરે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, પ્રદ્યુમ્નનો વિવાહ માયાવતી ઉપરાંત રૂકમિની પુત્રી રૂકમવતી સાથે થયેલો, એને અનિરુદ્ધ નામનો પુત્ર થયેલો.
અવાજ ઓછો કરો કઈ.
અને બલિનો પુત્ર બાણાસુર હતો અને બાણાસુરની પુત્રી ઉષા હતી. આ ઉષાએ એકવાર અનિરુદ્ધને સપનામાં જોયો. એની સખી ચિત્રલેખાને વાત કરી. ચિત્રલેખાએ ઘણા બધા ચિત્રો બનાવ્યા. એમાંથી અનિરુદ્ધનું ચિત્ર જોઈને ઉષા શરમાઈ ગઈ અને ચિત્રલેખા દ્વારકા જઈ અને પલંગ સહિત અનિરુદ્ધને બાણાસુરના મહેલમાં લઈ આવી. બંને સોગઠાબાજી રમે છે. બાણાસુર જોઈ ગયો. અનિરુદ્ધે પરિધ લઈ અને બાણાસુરની સેનાનો સામનો કર્યો. આ સમાચાર કૃષ્ણ અને યાદવોને મળતા સેના લઈ અને યાદવો ચડાઈ કરે છે. શંકર ભગવાન બાણાસુરના પક્ષે યુદ્ધ કરે છે અને સામે પક્ષે કૃષ્ણ ભગવાન અને યાદવો છે. આ બાણાસુરને 1000 હાથ હતા. ભગવાન શિવની કૃપાથી એને 1000 હાથ મળેલા. અને એકવાર ભગવાન શિવ નૃત્ય કરતા હતા અને એને 1000 હાથ વડે વાજિંત્રો વગાડ્યા એટલે ભગવાને એને વરદાન આપ્યું, જે ઈચ્છા હોય વરદાન માગી લે. અને શંકર ભગવાન પાસે માગેલું કે તમે મારા નગરનું રક્ષણ કરતા અહીં રહો. ભગવાન એના નગરનું રક્ષણ કરે છે. જ્યારે યુદ્ધ થયું ત્યારે કૃષ્ણ ભગવાનની સામે બાણાસુરના પક્ષે ભગવાન શિવ લડે છે. બંને વચ્ચે યુદ્ધ થયું. ભગવાન કૃષ્ણે બાણાસુરની બધી ભુજાઓ કાપી નાખી, માત્ર 4 ભુજાઓ રહેવા દીધી અને શિવજીના કહેવાથી બાણાસુરને મુક્ત કર્યો. ઓખાન ઉષાને લઈ, ઉષા અનિરુદ્ધને લઈ ભગવાન દ્વારકા આવ્યા. વિધિપૂર્વક એમનો વિવાહ કરવામાં આવ્યો છે. યાદવ કુમારો એકવાર ફરતા ફરતા એક કુવા કાંઠે ગયા અને કુવામાં મોટો કાચીડો જોયો. એને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો, નીકળ્યો નહીં. ભગવાન કૃષ્ણ આવ્યા. કૃષ્ણનો સ્પર્શ થતા એ કાચીડો એક દિવ્ય પુરુષ બની ગયો. એ કહે છે કે હું ઈક્ષ્વાકુનો પુત્ર નૃગ છું. હું દાનેશ્વરી હતો, પણ એકવાર હું દાન દેતો તો એમાં એક અયાચક બ્રાહ્મણની ગાય મારી ગાયોની ભેગી ભળી ગઈ અને ભૂલમાં એ ગાય મેં એક બ્રાહ્મણને દાનમાં આપી અને એ બ્રાહ્મણે દાન ગાય લઈને જતો હતો. પેલા બ્રાહ્મણે જોઈ, બંને વચ્ચે લડાઈ થઈ કે આ ગાય મારી છે, મારી છે. બંને મારી પાસે આવ્યા અને નૃગ રાજા કહે છે કે મેં તમને કહ્યું કે ગાયના બદલામાં હું તમને એક આ ગાયના તમે છોડી જાઓ, હું તમને 1 લાખ બીજી ગાય આપું, પણ બંનેમાંથી કોઈ ગાયને છોડવા પર તૈયાર થયા નહીં. મારું મૃત્યુ થયું અને યમરાજાએ મને પૂછ્યું કે પહેલાં તમારે પાપનું ફળ ભોગવવું કે પુણ્યનું? મેં કહ્યું પહેલાં પાપનું ફળ ભોગવવું અને આથી આ યોનિમાં હું કાચીડો થયો છું. અને એ કાચીડા રૂપ એ નૃગ રાજાનું ભગવાન કૃષ્ણના હાથે, ભગવાન કૃષ્ણની કૃપા થઈ, ભગવાનનું દર્શન થયું, એ મુક્ત થઈ વિમાનમાં બેસી અને વૈકુંઠમાં ગયા છે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, બલરામજી વ્રજની યાત્રા કરવા ગયા, ગોપીઓ સાથે વિહાર કરે છે અને યમુનાને વિહાર કરવા બોલાવી, યમુના ન આવી તેથી હળ વડે યમુનાને ખેંચી છે. પૌંડરુક નામનો એક રાજા હતો અને એમ માનતો કે હું જ કૃષ્ણ છું. પોતે કૃષ્ણના જેવા કપડાં પહેરે અને આ પૌંડરુકનો ભગવાને વધ કર્યો. દ્વિવિદનો બલરામે ઉદ્ધાર કર્યો.
જાંબુવાના પુત્ર સાંબે સ્વયંવરમાંથી દુર્યોધનની પુત્રી લક્ષ્મણાનું હરણ કર્યું અને એને કારણે યાદવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થયું. બલરામજી એમની વચ્ચે સમાધાન કરી નવ દંપતીને દ્વારકા લાવ્યા, એમનો વિવાહ કરવામાં આવ્યો. નારદ મુનિને થયું કે કૃષ્ણે અનેક વિવાહ કર્યા છે, તો લાવ એક દિવસ ભગવાનની દિનચર્યા જોઉં, એમ કરીને દ્વારકા આવ્યા. રૂક્ષ્મણીના મહેલમાં જુએ છે તો ભગવાન પલંગ ઉપર સૂતા છે. જાંબવતીના મહેલમાં ગયા તો ભગવાન સંધ્યાવંદન કરી રહ્યા છે. બીજી રાણીના મહેલમાં ગયા તો ભગવાન ગાયત્રીના જપ કરી રહ્યા છે. દરેક મહેલમાં ભગવાન અલગ અલગ રૂપ ધારણ કરીને લીલા કરી રહ્યા છે. ભગવાનનો નિત્યક્રમ એ છે કે ભગવાન વહેલા સવારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠે, સંધ્યાવંદન કરે. બ્રાહ્મણને માટે ત્રિકાળ સંધ્યા છે, ત્રણ સમય સંધ્યા કરવી. ત્રણ સમય ન કરી શકાય તો એકવાર સંધ્યા કરવી જોઈએ. જે બ્રાહ્મણ સતત 3 દિવસ સંધ્યા ન કરે તો એનું બ્રાહ્મણપણું મટી જાય છે. બ્રાહ્મણને માટે ગાયત્રી એ કલ્પ વૃક્ષ છે. એકવાર ગાયત્રીનો જપ કરવાથી આખા દિવસના પાપનો નાશ થાય. 10 ગાયત્રી મંત્રનો જપ કરવાથી રાત દિવસના બધા પાપો નાશ થાય અને 1 લાખ જપ કરવાથી આખા જન્મના બધા પાપ નાશ પામે. 10 લાખ જાપ કરવાથી 3 જન્મના પાપ નાશ પામે. તો જગતને ઉપદેશ કરવા માટે થઈ અને ભગવાન સંધ્યા કરે છે. ગાયત્રી મંત્રનો જાપ કરે, દેવ ઋષિ પિતૃ તર્પણ કરે, બ્રાહ્મણોની પૂજા કરે, ગાયોનું દાન આપે. પછી પીતાંબર આભૂષણ ધારણ કરી દર્પણમાં અને ઘીમાં પોતાનું મુખનું દર્શન કરી દારૂક સારથીને લઈ અને ઉદ્ધવની સાથે સુધર્મા સભામાં જતા. દ્વારકામાં યાદવોની જે સભા હતી એનું નામ સુધર્મા સભા. અને એ સભામાં જે બેસે એને ભૂખ તરસ લાગે નહીં, જરા મૃત્યુનો ડર લાગે નહીં. એક દિવસ એ સભામાં એક દૂત આવ્યો. જરાસંઘે 20,000 કેદીઓને કેદ કરી રાખેલા અને એણે મોકલેલો દૂત સુધર્મા સભામાં આવ્યો. ભગવાનને વિનંતી કરે છે કે અમને આ જરાસંઘની કેદમાંથી છોડાવો. અને એ જ વખતે નારદ મુનિ આવ્યા. નારદ મુનિ કે યુધિષ્ઠિર રાજસૂય યજ્ઞ કરવા માંગે છે, તો આપ એની અભિલાષાનું અનુમોદન કરો. ભગવાન ઉદ્ધવજીને પૂછે કે આમાંથી આ બે કાર્ય અત્યારે આવ્યા, આમાંથી કયું કાર્ય પહેલું કરવું? રાજસૂય યજ્ઞ, પાંડવોનો રાજસૂય યજ્ઞ કરવો કે જરાસંઘનો નાશ કરવો? ઉદ્ધવે કહ્યું કે પહેલા આપ પાંડવોનો રાજસૂય યજ્ઞ કરાવો, અને રાજસૂય યજ્ઞ એ જ કરી શકે જેણે ચારે બાજુ બધા રાજાને જીતી લીધા હોય. અને રાજસૂય યજ્ઞ કરતી વખતે આપણે જરાસંઘને તો જીતવો જ પડશે, હરાવવો જ પડશે, તો જ રાજસૂય યજ્ઞ થાય. પહેલા આપ રાજસૂય યજ્ઞ પૂર્ણ કરાવો. અને બ્રાહ્મણનું રૂપ લઈ અને તમે ઇન્દ્ર અને ભીમ ત્રણેય જરાસંઘ પાસે જાઓ અને એની પાસે દાન તરીકે દ્વંદ્વ યુદ્ધની ભિક્ષા માગો અને ભીમ દ્વારા જરાસંઘને મરાવો. ભગવાન ઇન્દ્રપ્રસ્થ ગયા, પાંડવોને રાજસૂય યજ્ઞ કરવા કહ્યું. ચારે ભાઈઓને જુદી જુદી દિશામાં દિગ્વિજય કરવા મોકલ્યા. બધા રાજાઓ જીતાઈ ગયા, જરાસંઘ જીતાવાનો બાકી છે. ઉદ્ધવે જે ઉપાય કર્યો હતો એ પ્રમાણે કૃષ્ણ, અર્જુન અને ભીમ બ્રાહ્મણનું રૂપ લઈ અને જરાસંઘ પાસે પહોંચ્યા. જરાસંઘનો નિયમ હતો કે સવારના પોરમાં જે યાચક એની પાસે આવે એને જે જોતું હોય આ દાનમાં આપે. દાનમાં દ્વંદ્વ યુદ્ધની ભિક્ષા માગી. જરાસંઘ ઓળખી ગયો કે આ ક્ષત્રિય છે, બ્રાહ્મણ નથી, કારણ કે એના કાંડા એવા છે, કસાયેલા છે. કૃષ્ણ કહે છે કે અમે તમારી સાથે દ્વંદ્વ યુદ્ધ કરવા માંગીએ છીએ. જરાસંઘ કહે છે કે હું હે કૃષ્ણ, હું તમારી સાથે યુદ્ધ કરી નહીં કરું, કારણ કે તમે તો ભાગેડું છો, ભાગીને દ્વારકા ગયા, અને અર્જુન મારાથી નાનો છે, અર્જુન સાથે યુદ્ધ નહીં કરું, હું ભીમ સાથે યુદ્ધ કરીશ, એ સમોવડિયો છે.
27 દિવસ યુદ્ધ ચાલ્યું. દિવસ દરમિયાન યુદ્ધ કરે અને રાત્રે પાછા બધા ભેગા બેન ખાય. આવો બધો યુદ્ધનો નિયમ હતો. રાત્રે મિત્ર બને, દિવસે યુદ્ધ કરે. યુદ્ધ કરે છે પણ જરાસંઘ મરાતો નથી. ભગવાને ઈશારો કર્યો, દાંતણ ચીર્યું અને જરાસંઘને એક પગ પકડીને બે પગ, એક પગ પકડી પગમાં રાખ્યો, બીજા પગડે અને દાંતણ ચીરે એમ ચીરી નાખ્યો. કારણ કે જરા નામની દાસીને બે ટુકડા થયેલા અને એને સાંધી અને એને સજીવન કરેલો, એટલે એનું નામ જરાસંઘ પડેલું. તો આ રીતે જરાસંઘનું મૃત્યુ થયું. રાજસૂય યજ્ઞ કર્યો. હવે રાજસૂય યજ્ઞમાં અગ્ર પૂજા કોની કરવી? સહદેવે એમ કહ્યું કે અગ્ર પૂજાને માટે ભગવાન કૃષ્ણ જ લાયક છે, કૃષ્ણની પૂજા કરવામાં આવે. ત્યાં શિશુપાળ ઊભો થયો કે આ સભામાં આટલા બધા મોટા મોટા રાજાઓ છે, મોટા મોટા ઋષિમુનિઓ છે, અને આ એક ગોવાળિયાની તમે પૂજા કરો યોગ્ય નથી. એમ શિશુપાલ ભગવાનને ગાળ દેવા માંડ્યો. 100 ગાળ પૂરી થઈ, તરત પોતાનું સુદર્શન ચક્ર છોડ્યું, એનું માથું ધડથી અલગ કરી નાખ્યું. અને શિશુપાલ મૃત્યુ પામ્યો એટલે એનું તેજ ભગવાન કૃષ્ણમાં સમાઈ ગયું. ત્રણ જન્મ હતા ને, હિરણ્યાક્ષ, હિરણ્યકશિપુ, રાવણ, કુંભકર્ણ, અને ત્રીજા જન્મે શિશુપાલ અને દંતવક્ત્ર થયા, અને છેલ્લા જન્મમાં એમનું તેજ ભગવાનમાં સમાઈ ગયું. યુધિષ્ઠિરે કૃષ્ણની પૂજા કરી, ચરણ ધોઈ અને ચરણામૃતનું પાન કર્યું. યુધિષ્ઠિરે યજ્ઞમાં સૌને કાર્યોની વહેંચણી કરી. ભીમને રસોડાનું કામ સોંપ્યું, દુર્યોધનને કોષાધ્યક્ષ બનાવ્યો. વિવિધ પ્રકારના કામ સોંપવામાં આવ્યા છે. દ્રૌપદીને પીરસવાનું કામ સોંપ્યું, દુર્યોધનને ખજાનાનું કામ, કોષાધ્યક્ષ બનાવ્યો. એટલે ઈર્ષ્યામાં ને ઈર્ષ્યામાં વધારે પૈસા ખર્ચે, એટલે વધારે પૈસા ખર્ચે એટલે સારું કોને દેખાય? પાંડવોનું સારું દેખાય. એને એમ કે આના પૈસા જલ્દી ખૂટી જાય, એટલે વધારે ને વધારે મીડ્યો વાપરવા, અને જેમ પૈસા વાપરે એમ પાંડવોની કીર્તિ વધે. યજ્ઞ પૂર્ણ થયો અને યુધિષ્ઠિરે અવભૃત સ્નાન કર્યું.
પછી ભગવાને શાલ્વનો ઉદ્ધાર કર્યો. દુર્યોધનના માનભંગનો પ્રસંગ થયો. જળમાં સ્થળ દેખાયું, સ્થળમાં જળ દેખાયું અને ભીમ અને એ દ્રૌપદી હસ્યા અને આ બદલામાં આખું મહાભારત થયું. દંતવક્ત્ર અને વિદુરથનો ભગવાને ઉદ્ધાર કર્યો. બલરામજી ફરતા ફરતા નૈમિષારણ્યમાં આવ્યા. સૂતજી કથા કરી રહ્યા છે. સૂતજીએ ઊભા થઈ અને બલરામજીનું સન્માન ન કર્યું, એટલે બલરામજીએ દર્ભ લઈ સૂતજીને મારી નાખ્યા. એક તો સૂત છે, હલકી જાતિનો છે અને એમાં પાછો વ્યાસપીઠ ઉપર બેસીને કથા કરે. બધા ઋષિઓ કીધું કે અમે જેને વ્યાસપીઠ ઉપર બેસાડ્યો. પછી બલરામજીએ એના પુત્ર ઉગ્ર શ્રવાને કહ્યું કે હવે આ તમને કથા સંભળાવશે. મારાથી અપરાધ થયો છે, એનું પ્રાયશ્ચિત શું? બ્રાહ્મણો કે બલ્લવ નામનો દાનવ છે અને અમને ત્રાસ આપે છે, આ બેને મારી નાખો અને તીર્થયાત્રા કરો એટલે તમારા પાપ ધોવાઈ જશે. બલ્લવ નામનો રાક્ષસ કથા સંભળાવતા હતા ત્યાં આવ્યો, બલરામે એને માર્યો. પછી તીર્થયાત્રા કરવા માટે બલરામજી ચાલ્યા ગયા અને ફરતા ફરતા પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા, સાંભળ્યું કે કૌરવો અને પાંડવો, મોટાભાગના કૌરવો યુદ્ધમાં મરાઈ ગયા છે, મોટાભાગના ક્ષત્રિયોનો સંહાર થઈ ગયો છે. ભીમ અને દુર્યોધન ગદાયુદ્ધ કરતા હતા, ત્યાં બલરામ આવ્યા. બંને બલરામના શિષ્યો છે. સલાહ આપી કે હવે યુદ્ધ બંધ કરી દો. એ બે માન્યા નહીં. દ્વારકા પાછા ગયા. નૈમિષારણ્યમાં જઈને ઋષિઓ પાસે યજ્ઞ કરાવ્યા. આજની છઠ્ઠા દિવસની સાંજના સત્રની કથાને આપણે હવે વિરામ આપશું.